નમસ્તે મિત્રો, જય દ્વારકાધીશ. આજની વાર્તાનું નામ છે વિજેતા દેડકો. એક વખત પેરિસ શહેરમાં બધા દેડકાઓ મળી અને એક કામ કરવાનું વિચાર્યું. એક એવું કામ કે જેથી બધા જ દેડકાઓને સન્માન અને માનની દ્રષ્ટિએ જોવામાં આવે. તેઓએ એક હરીફાઈ લગાવી કે પેરિસ શહેરમાં એક એફિલ ટાવર આવેલો છે, જે કોઈ દેડકો તે ટાવર પર ચડી જશે તે વિજેતા ગણાશે. બધા જ લોકોએ આ જાહેરાત સાંભળી અને તેઓ આ નાનકડા બહાદુરોને પ્રોત્સાહન આપવા અને આ નવી રેસ જોવા ત્યાં આવી પહોંચ્યા. તેઓને મનમાં તો એમ જ હતું કે આ દેડકાઓ શું કરી લેશે. અને જ્યારે રેસ શરૂ થઈ, બધા દેડકાઓ હિંમતથી ઉપર ચડવા લાગ્યા, ચડવા જ લાગ્યા અને બધા જ લોકો કહેવા લાગ્યા કે રહેવા દો, રહેવા દો, તમારાથી નહીં થાય, નહીં થાય, રહેવા દો. આ સાંભળી અને બધા દેડકાઓ એ પોતાની અશ્રદ્ધા કરી નાખી અને વારા ફરતી હાર માની અને નીચે આવી ગયા. પણ એક દેડકો ઉપર ચડતો જ રહ્યો, ચડતો જ રહ્યો અને અંતે તે જીતી ગયો. જ્યારે તે નીચે આવ્યો ત્યારે અન્ય દેડકાઓએ તેને પૂછ્યું કે તે આ અશક્ય કામ કઈ રીતે સફળ કર્યું, કે તો ખરો. તો દેડકાએ કશું જ જવાબ ના આપ્યો અને આ જ પ્રશ્ન તેને ઘણીવાર પૂછાયો ત્યારે તેને ખબર પડી કે આ દેડકો તો બહેરો હતો, એટલે કે તેણે આ બધા જ લોકોની વાત સાંભળી જ ન હતી. એટલે જોયું ને મિત્રો, કે આપણે પોતાનું જે લક્ષ્ય કરતા હોઈએ છીએ, લક્ષ્ય પાસે જેટલી મહેનત કરતા હોઈએ છીએ ને, ત્યારે બીજા લોકો કહે છે કે રહેવા દે, તારથી નહીં થાય, તો આપણે તેઓની વાતોમાં આવી જવું જોઈએ નહીં. અને આજથી આપણે એક પ્રણ લઈએ છીએ કે આપણે બીજાની વાતોમાં આવીશું નહીં અને પોતાનું લક્ષ્ય પર આપણે સતત મહેનત કરશું. અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો હોને. અને આજે મારી તરફથી સૌને હેપી મકર સંક્રાંતિ.